થી આમ આમ બેલેન્સ હજી રહેતું નથી પૂરેપૂરું.
એ એ એ એ એ
એ જોઈ
આ આગળ કે છે, આગળ છે.
પાછળ વહી જા, પાછળ લઈ જા. બે બેનુંનો પ્રેમ જોવો ખાલી. થોડીક અલગ ડિઝાઇનમાં એ રીતના. હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે જો સવા આઠ થયા છે અને આ બાજુ જાહલ આવી છે અને આયરો એની આજે મોટી બેન પણ આવી છે. આ છે દેવલબેન. ઓય, કેમાં રહેવાની તારે? હે,
આમ આમ આમ
હરખું બોલાય ન કરાય.
મીડિયમ આવી
એને હું કંઈક સ્કૂલમાં ફંક્શન હશે તો અત્યારે જો કંઈક આમ રાધા બનવાનું. શું બનાવવાનું માસી આને?
રાધા.
રાધા બનાવવાની. તો જો આ ચણિયા ચોરીને એવું બધું લેવા આવ્યા.
શોભે છે જો આ ચણિયા ચોળી ને બધું.
અહીંયા ચોલી આ પાસ કર્યા છે, આ રાખવા
હવે જો
ક્યાં પાસ કર્યા?
આ રીતે પાસ કર્યા. આ જો
આ રહ્યા. એક કામ કરો, ઓલી હાટું લેતા જાઓ એને. જો આ બે મેચિંગ કરાવીને ભાઈ,
બે મેચિંગ, બે બેનું મેચિંગ.
હા, મેચિંગ.
એ જો હાલતા શીખી ગઈ તો કયું નહીં હાલે જાય એમ. થોડું ઘણું હાલતા શીખી, એમને મુકાતી નથી એમ.
ઈ આવે ને આ પહેરીને હાલશે તો કેવી લાગશે? ઠીક.
જો ચોકલેટ રહી, હાલ ચોકલેટ.
અય દેવલ, અહીંયા આવતો. દેવલ નહીં, આઈ રે દેવલાનું નામે આ જા હાલે.
થઈ ગઈ ઓલી.
ચોકલેટ આપે, ચોકલેટ આપે,
હાલો ચોકલેટ લાઈ તો મેં ચોકલેટ જો ન્યા પડી.
હાલે ગાંઠિયા, ગાંઠિયા ખાવા.
ઓલી ચોકલેટ પડી, લાઈ તો બે ત્રણ.
ચોકલેટ આપે.
આમ જો હાલે.
હમણાં જો આમ હાલતા શીખી ગઈ તો આમ આમથી આમ આમ બેલેન્સ હજી રહેતું નથી પૂરેપૂરું.
એ એ એ એ એ
એ જોઈ
હાલે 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 ચોકલેટ લાઈ મેં ચોકલેટ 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 હાલે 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 હાલે
જો ચોકલેટ આપે. જા જા, ચોકલેટ લઈ આવ.
એવી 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 નક્કી નથી થતું હજી કઈ બાજુ એને જવું.
આવી.
અય તાર નથી બનવું રાધા? હે,
ના, એને આઈટમ ને દે, કાનો બનાવે.
ના એ જો જો આમ જો માં ઊભી રાખો પાછી બીજા
એને કાનો બનાવવાનું. જો ચોકલેટ આવી ગઈ.
દર્શિત કે ને ઈ કે
હે ના
દર્શિત કે માસીને કેતી આવજે ઈ કે જો હોતે ને તો એ કે ખાલી જાહલ પૂરતું એક માપ રાખવું પડે પાછું.
એ આવી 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 આવી.
એને ઈ માપ થયું ને વીસ નંબર.
જો ક્યાંથી ક્યાં આઈલી આવી. જો તું માથી અહીંયા ઠેક આઈલી આવી.
દે ને હવે લલચાઈ હવે નો રી હાલ આને દે.
ઠેક આને દે. બહુ હવે પાછી વહી જા જા.
જામ જ કરે.
આઈ જા ચાલવાથી શું
હા, આઈ છે આઈનથી નહીં.
આ વધુ આવે.
નો નખાય મોઢામાં.
એ ગઈ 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 ગઈ. એ બૈડી
હા,
હાલે જો હજી એક જો
હાલે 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 લેવા લઈ લે ચોકલેટ લઈ લે.
સાઈડમાં લઈ લઈ, હમણાં આવી જાય.
પછી બીજી નહીં લે. ઓલી લઈ લે તો જા લઈ લે જા રે બીજી નવી નવી જા આ રે આગળ કે છે, આગળ છે.
એ એટલે જરૂર ન
પાછળ વહી જા, પાછળ આઈલી જા, આઈલી જ આઈલી.
જો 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 કાચમાં
સાઈડ ઇફેક્ટ આવે.
આમ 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 આયલી જા, આમ સીધી સીધી સીધી,
બહુ એટલી તો
દઈ દે એટલે આ બાજુ આવશે.
હવે દઈ દે એટલે પછી આ બાજુ આવશે દર્શન, આ બાજુ આવતો.
દઈ દે. આ આ આવતી, આ બાજુ આય આવતી રે.
આમ આમ પાછળ પાછળ પાછળ.
લાવ ખોલ દઉં, લાવ ખોલ દઉં, લાવ.
જો આયલી જા, જા.
એમ કઈ માં તું
આવશે પાછળ આવશે, એમ આવશે, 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 આવી
અરે
મમ્મી પાસે,
આવશે.
આયલી જા, આયલી જા.
એન મમ્મી હાલો.
લે બેહી ગઈ. જો લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
આઈ રહી, અહીંયા અહીંયા. અરે અલે.
જો જો રહી જા, આયલી જા.
બસ તું હવે ન્યા ઘા કરજે.
ત્રાહી.
તમે આ બિસાનું ઓજી નહીં ગયા.
હાલે હાલે
હા, દઈ દે દઈ દે બસ.
હાલે હાલે.
આમ હાલતી હોય તો મજા આવે.
બસ આયલી જાજો પાછી હવે.
હા.
હાલી
હાલો તો ફાઇનલી હાલતા આવડી ગયો થોડું ઘણું.
હલાવી પણ તો બસ, તો હું હે ને તમને પાંચ વાગે ફોન કરું, લઈ જાજો બધું.
જવાનું રહેશે.
સેટમાં જો દામણી તો છે લગભગ ફૂમકાવાળી દામણી.
શું થાય છે? શું થાય છે?
ગિફ્ટ આવશે બધું. હા, એમ તો
એનો ઓલો ખુલતું નથી. જો
તો એક બે ઓલા પડ્યા છે તમને બધા.
આવશે ને.
ઊભી થા, ઊભી થા, એમ નથી દેવું. બસ થા ઊભી, બસ બ લઈ આવ, જા લઈ લે.
ઓલી તારું ગોઠણ અહીંયા વચ્ચે છે ને કઈ થોડુંક દેખાય છે, એને ચોકલેટ જ દેખાય છે.
અંદર જોઈને
તો નંબર આવશે
દેખો, આવી ગયું.
હા, અહીંયા બે
એ લાય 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 લાય, અહીંયા લાવ, અહીંયા
પહેરી તો
એટલે આ બે આવશે ને, આ આ છે.
બે પગના
એ લાવ, એ લાવ લાવ, એ લાવ નહીં, હાલે.
બે હાથના પગમાં જો સન્ડે પોગી જાય એટલે બીજા કાઢી છે, હજી ઉતારવાના છે.
લઈ લે જા.
લાવો.
પગે છે, આંગળીમાં તો લગભગ એ થઈ જાય, નાની સાઈઝ થઈ ગઈ. બીજી પેલી આ બીજી આંગળી,
આમાં
બીજી આંગળી આ આ એમાં એ ગળામાં વહી જા હે.
આખી મૂકી ગઈ.
બે જાઓ, નીચે બી જાઓ, બેટી બેટી ચકી
કાઢ કાઢ, ઘરે રહી જાય.
વહી જા.
હા,
સીધો રાખ.
બટકું ભરે છે. આ
આ લઈ લઈ, કાઢ કાઢ નાખ, કાઢ નાખ બધું.
બટકું પલ્લે.
બટકું ભરે. આમ જો ચીપટી આવી.
કાઢી બધી કાઢી
ના ના, મોટી હતી કે હતી કે આવડી છે.
કરે
આમ જો, આમ ચીપટી આવી ગઈ.
એ કેમ બટકા ભરસ? હે
આવી ગયું પગે. ત્યાં તો બધા આમ ચપ્પલ તો કાઢશે.
એમ નહીં, આને આને પહેરાવો તાવડું.
આ મોટી
પટી ગઈ હતી ને એટલે આટલા રહી ગયા કરવાના.
ક્યાં જવું, ક્યાં જવું હે?
બે પગ બે હાથના બે.
આ જો આ લેવા હાટું ક્યાં ક્યાં છે. આમ કોઈ દી પાસે આવતી ન હોય પણ લેવા હાટું.
હા,
હાલે
હાલો.
આલ્યા.
બે હાથમાં બે પગલા.
ક્યાં જઈ દઈ દે બિચારી લલચાઈમાં.
આની હજી ચુંદડી કે બ્લાઉઝ તો થોડું.
આ બ્લાઉઝ છે. હે, આ ઈ બ્લાઉઝ ઓલું
હાલે
બ્લાઉઝ ના ચુંદડી જોઈએ.
ચૂંદડી કે એમાં નહીં હોય, બીજા બ્લાઉઝ છે ને એમાં લઈશ.
બે બેનુંનો પ્રેમ જોવો ખાલી, બાધે હે કે હું કઈ ખબર નથી પડતી.
વાલી વાલી કર દે દેવાલ, વાલી વાલી કર દે તો ચાહલ, વાલી વાલી કર દે. જોઈ જે ટકોર ભાંગી નાખી નહીં. વાલી વાલી કર દે બટા ચાલ. દીદી વાલી વાલી કર દે. વાલી વાલી કઈ વાલી વાલી આ હા.
હા
જવાનું હોય ને આમ ને જાય આમ.
ઓય વીખવાનું હે કઈ
એ વીખું નથી.
આલે આલે ચોકલેટ, ચોકલેટ આલે ચોકલેટ
તાર જો આ આમ જવાનું હતું, આમ ભૂલથી આ બાજુ આવી ગઈ.
ઓલા તો ચેકિંગમાં લાગે છે એ તો કા
આલે ચોકલેટ. એ સેટ છે, આને પહેરાવ્યું નથી ગળામાં.
કાઢ કાઢ.
કાનડા છે મોંઘા રાખડી છે.
ત્યાં જો આ બાજુ શું કે બધી કાનાના કપડાં ચણિયા ચોરી હવે હમું નમું કર્યું હજી, બાકી રડ ફફેડ એમને પડ્યું હતું. હવે તો શું કે બે એક મહિના લગી નવરાત્રી નહીં જાય ને ત્યાં લગી હવે આમનામ જ રહે અહીંયા બધું. શું કે એમનેમ ચણિયા ચોરી બધું બ્લાઉઝ ને બધું રખડતું હોય છે. અને શું કહેવાય હવે ઓલા જીમી કાપડું હતું એ આવી ગયું છે. એ ક્યાં ઉપર હે
જોયું નહીં આયરી મારા હાથમાં હમણાં જોયું, કાઢ્યું તો ખરું.
ક્યારે?
જોવું હે
હા તો બતાવો.
તો હવે કાઢીને પછી
હાલો જો આ જીમી કાપડાની ખરીદી થઈ ગઈ છે. હવે જો આ જીમી કાપડા આવી ગયા છે, તો કોઈને જીમી કાપડું જોતું હોય પ્રસંગમાં પહેરવા કે ભાઈ નવરાત્રી ઉપર પહેરવા તો કહેજો. જો આ રીતના કંઈક આવે,
અલગ અલગ બધી
આવી રીતના કે આવી રીતના આ તો એક છે, આવી રીતના અલગ અલગ કલરના થોડો ઘણો ડિઝાઇનમાં અલગ અલગ બધી સાઈઝમાં મળી જાય.
બધી સાઈઝ મળી જાય. આડત્રીસ આડત્રીસ
તો કોઈને જોતું હોય તો અહીંયા નીચે પટ્ટી આવતી હશે, એમાં નંબર લખેલો હશે, એડ્રેસ લખેલું હશે, તો એનો સંપર્ક કરજો, બરોબર. જો આ એ છે પણ થોડીક અલગ ડિઝાઇનમાં એ રીતના.
તો હાલો, આ જીમી કાપડું છે ને આ બાજુ રસોઈ થા માંડી છે. હાલો, શું બનાવ્યું?
ઓ બટેટા.
હાલો, જો પૌવા બટેકા બનાવ્યા છે. મને કઈ ઓમે પૌવા બટેકા ભાવતા નથી અને ઓમે ખાવા નથી, કારણ કે મારા મમ્મીને એને હવે શ્રાવણ મહિનો પૂરો, પંદર દી રહ્યા હતા, કાલે છેલ્લો દી હતો. મારે હજી રહેવાનું, એટલે મારે કંઈક વેફર વેફર ખાઈ લેશે. તો આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.